જો આપણે એમની સાથે વાત કરીએ અને ચર્ચા અને વિશ્લેષણ કરીએ કે કયું ફેક્ટર, કયું સમીકરણ, કઈ એવી વાત છે કે જે અનંતભાઈના ફેવરમાં ન ચાલી અને ધવલ પટેલના ફેવરમાં ચાલી, એવી કયા સમીકરણો છે જેના થકી 2,10,000 જેટલા મતની લીડ લઈને જીતી ગયા. તો સ્વાગત છે પ્રવીણભાઈ.
જી.
જે ચૂંટણી અત્યારે હાલમાં થઈ છે અને જે રીતે રિઝલ્ટ આવ્યા છે, લોકો ચોંકાવનારા રિઝલ્ટ છે કે ધવલ પટેલ એક આયાતી ઉમેદવાર તરીકે આ વિસ્તારમાં હતા વલસાડ 26 લોકસભામાં, અને અનંત પટેલ બાહુબલી જમીન સાથે જોડાયેલા અને 10 વર્ષથી આ વિસ્તારમાં કાર્યરત અને છેલ્લા 5-7 વર્ષથી એક આદિવાસી આંદોલનકારી નેતા તરીકે ઉપસી આવેલા નેતા છે. તો એવા કયા સમીકરણો કે જે એક આયાતી ઉમેદવારને સાંસદ બનાવી દીધો અને જે ગ્રાઉન્ડ ઝીરો પર કામ કરનારને 2 લાખથી વધુની હાર ઝેલવી પડી?
હવે શરૂઆતમાં તો આપણે એવું સમજીએ કે ક્યાંક ને ક્યાંક ધવલ પટેલની પાછળ એક નરેન્દ્ર મોદીનો ચહેરો હતો. અને બીજું છે કે હવે જે શહેરી વિસ્તાર છે ત્યાં તો તમે સમજો છો કે મોદી ચાલતા હોય અને ધવલ પટેલને એ હિસાબે શહેરી વિસ્તારોમાંથી વોટ મળ્યા છે, એ એક કારણ હોઈ શકે, કેમ કે એના લીધે એ એમની
પણ શહેરી વિસ્તાર ખરો પ્રવીણભાઈ, પણ શહેરી વિસ્તાર કરતાં આદિવાસી વિસ્તાર ખૂબ જ મોટો છે. વલસાડ લોકસભામાં 70થી 80% આદિવાસી લોકો છે, આદિવાસી વિસ્તારના લોકો રહે છે. અનંતભાઈ આદિવાસી છે, ધવલ પણ આદિવાસી છે, પણ ફરક એટલો છે કે અનંતભાઈ આદિવાસીઓ માટે લડતા રહે છે. આજે છેલ્લા 7 વર્ષથી એક આદિવાસીઓના મસીહા તરીકે ઉભરી આવેલો ચહેરો છે.
એવું લાગે કે શહેરી વિસ્તારમાં શું છે કે લોકોને થોડી સમજ હોય છે, પણ હવે આપણે જે ટ્રાઇબલ એરિયા છે ત્યાંના લોકો એકદમ બહુ ભોળા હોય છે, આદિવાસીઓ બહુ ભોળા હોય છે. કદાચ 5 જણા ઓટલે બેઠા હોય ને એમાં એકાદ બે જણા કહે કે ભાઈ તમે આને વોટ કરો તો તમને ફાયદો રહેશે, બાકી સરકાર બીજી હશે ને અહીંયા સ્થાનિક બીજા સાંસદ હશે તો તમારા જે સ્થાનિક મુદ્દા હશે તો એ તમારા કામ નહીં થાય.
હા, તમારું કામ નહીં થાય. હા,
અને થોડુંક સાક્ષરતાનું પ્રમાણ પણ ઓછું હોય, એના કારણે આવી રીતે આદિવાસીઓના આવા ભોળાપામાં આવી અને કદાચ એમને એમ થાય કે ભાઈ સ્થાનિક કંઈક અમારો કોઈ પ્રશ્ન એવા હશે અને ત્યાં તો ઉપર
કામ થશે નહીં, સરકાર અલગ હશે, સાંસદ અલગ હશે તો કામ થશે નહીં, એ કદાચ પાસું ગણી શક્યા.
કેન્દ્રમાં હા કામ થશે ને, એટલે એ એક સમીકરણ રહે અને એક પાસું કહેવાય કે એના કારણે થોડીક એમને પેલી સમસ્યા રહેશે, એટલે એ હિસાબે કદાચ એમણે ડાયવર્ટ થયા હશે.
હા હા હા, વોટ ડાયવર્ટ થયા હોય. પણ આંકડા જોઈએ આપણે પ્રવીણભાઈ, કે આંકડા જે છે ડાંગમાં તમે જોવો તો 50-50%,
50.
કપરાડામાં જો તમે 60-40નો રેશિયો છે, ધરમપુરમાં જો 50-50,
50-50. એટલે જ્યાં જ્યાં
ત્યારે વાંસદામાં તમે જો 40-60નો રેશિયો છે. જે વાંસદામાં એમને જે મત મળ્યા, વિધાનસભામાં એમને જે મત મળ્યા છે એ જ મત છે, એના સિવાય ફેરફાર જોવા નથી મળ્યો.
એના સિવાય કોઈ ફેરફાર જોવા નથી મળ્યો. બરાબર છે.
અને ડાંગમાં તમે જો તો 50-50 બધી બાજુ છે. તો આ એવું કયું સમીકરણ? જ્યારે એની ઉલટી દિશા તપાસ કરીએ, આપણે ઊંધી જઈએ, શહેરી વિસ્તારમાં જઈએ, વલસાડમાં 70-70ની 80-20નો રેશિયો, 80-20નો રેશિયો જોવા મળે છે.
80-20નો રેશિયો જોવા મળે છે. બરાબર.
ઉમરગામમાં 80-20નો રેશિયો, પારડીમાં 80-20નો રેશિયો.
ત્યાં પણ એ જ રેશિયો જોવા મળે છે.
તો આનું કારણ?
એટલે કે આમાં એવું થયું કે કારણ કે ઉમરગામ અને મેં તમને કીધું એ પ્રમાણે ઉમરગામ છે, વલસાડ છે, સરીગામ છે, બધા થોડાક રહેઠાણ અને શહેરી વિસ્તારોમાં આવતા હોય, એટલે ત્યાં તો જે ફેક્ટર ભાજપનું જે હતું કે ભાઈ ભાજપ એટલે કે ભાજપના નામે કોઈ પણ હોય, એક લાકડી ઊભી રાખો તો એ ભાજપને વોટ મળે.
હા, એ તમારી વાત સાચી, પણ એ બાબતે મારું એક માનવું છે, મારી પોતાની ઓપિનિયન છે કે હું પોતે માનું છું કે શહેરી વિસ્તારના લોકો જે છે એ લોકોનો એક નિર્ણય હોય છે કે ભાજપ તો ભાજપ, પછી ભાજપમાં ટ્રાઇબલમાંથી કેન્ડિડેટ ઊભો હોય, ઉજળિયાતમાંથી હોય, રજપૂતમાંથી હોય, જનરલમાંથી હોય, એમને એમની સાથે કોઈ મતલબ નથી, એમને ફક્ત સિમ્બોલ ભાજપ અને એમની સાથે મતલબ છે.
ભાજપ કોઈ પણ જ્ઞાતિનો હોય ભાજપનો, એ જ. એટલે મારું એ જ
એટલે ત્યાંના વોટ ડાયવર્ટ થતા નથી, ત્યાંના વોટ એક તરફી થાય છે.
થતા નથી ત્યારે. બરાબર. એ જ જો એવું જ ફેક્ટર અહીંયા કામ લાગ્યું હોત આદિવાસી વિસ્તારમાં તો 100% અનંતભાઈ જીતતે.
હા, પણ એ વાત આદિવાસી વિસ્તારમાં કામ ન લાગવાનું કારણ અમે સમજ નથી પડતું કે આદિવાસી વિસ્તારમાં તમને કીધું છે અનંતભાઈ એક બાહુબલી લડાકુ નેતા છે, એ જ
અને લોકોના કામ કરે એવા નેતા છે, ઉભરી આવે
છબી સાથે ઉભરી આવેલા નેતા છે. 7 વર્ષથી અનંતભાઈ લોકોના કામો કરે છે અને લોકો સાથે જોડાયેલા છે.
જોડાયેલા છે.
એ બે ચાર એવા દાખલા જે છે કે પાર તાપી પાર રિવર લિંક એ ડાંગને પ્રભાવિત કરતો પ્રોજેક્ટ હતો, ધરમપુરને પ્રભાવિત કરતો પ્રોજેક્ટ હતો.
લીવર લિંક, હા, એ જે વિસ્તારમાં બરાબર
વાંસદા વિધાનસભા સાથે કોઈ લાગતું નહીં હતું. અનંતભાઈ વાંસદા વિધાનસભાથી હતા તો છતાં ડાંગના પ્રભાવિત વિસ્તારના લોકો માટે લડ્યા.
લડ્યા
ડાંગમાં 2 છોકરાના ડેથ થયા, અનંતભાઈના વિસ્તાર ન હોવા છતાં એ વિસ્તારના મસીહા બની આદિવાસી સમાજના એક આગેવાન નેતા બની એ 2 બાળકો માટે લડ્યા. ધરમપુરમાં કપરાડામાં કોઈકનું ઘર તૂટે તો અનંતભાઈ વિસ્તાર ન હોવા છતાં ત્યાં લડે છે, લોકોને ન્યાય અપાવે છે કે લોકોની પડખે ઊભા રહે છે.
છતાં પણ બરાબર
તો આ ઇલેક્શનમાં 2,10,000ની જે લીડ જોતા એવું લાગે છે કે આદિવાસીની આદિવાસીયત જેવું કંઈ જ રહ્યું નથી, આદિવાસી સાથે કોઈ જ કોઈને મતલબ નથી, એ રીતેનું વોટિંગ થયું એવું લાગે છે.
મારું આ પોતાનું અંગત માનવું છે.
એટલે આમાં જરૂર હતી કે ભાઈ આદિવાસીના જે એટલે મતલબમાં કે આનંદભાઈ આટલી આટલી આદિવાસીઓની સમસ્યાની સાથે એમની સાથે પગ સાથે પગ રાખીને ઊભા રહ્યા, એટલે જરૂર હતી કે આદિવાસી આ સમયે એમના પડખે ઊભો રહેવાની જરૂર હતી.
હા, એનું કારણ છે. હા હા,
તો અનંતભાઈને સારું એવું પરિણામ જોવા મળતે.
જો શહેરી વિસ્તારમાં આપણે વાત કરી કે ભાજપ કોઈ પણ કાસ્ટનો ઊભો હોય, પછી આદિવાસી હોય, ઉજળિયાત હોય, જનરલ હોય, કોઈ પણ કાસ્ટનો, ફક્ત ભાજપને ધ્યાન રાખે છે એ લોકો.
ધ્યાન રાખે છે,
ભાજપ સિવાય એમાં કોઈને ધ્યાન નથી રાખવામાં આવતું કે આ આદિવાસી વિસ્તારનો છે, બહારનો છે, આયાતી છે, એની સાથે કોઈ મતલબ નથી, ફક્ત ભાજપનો ચહેરો. તો અમારી ગણતરી હતી કે આદિવાસી વિસ્તારના મસીહા તરીકે અનંતભાઈ હતા, તો આદિવાસી વિસ્તારના લોકો માટે પડખે ઊભા રહેતા હતા, તો એ ફેક્ટ આ વિસ્તારમાં ન ચાલ્યો
ન ચાલે,
ને તાપી પાર રિવરલિંકનો મુદ્દો ચાલ્યો, હાઈવે 56નો મુદ્દો ચાલ્યો, ને ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ, વિસ્થાપિતોનો મુદ્દો, કોઈ મુદ્દા જ રાખ્યા.
કોઈ મુદ્દા નહીં ચાલે,
ફક્ત એમણે મોદી સાહેબના વિકાસ સાથે જવાનું છે એ જ લક્ષ્ય રાખી અને વોટિંગ કર્યું એવું લાગે છે.
વોટિંગ એવું લાગે છે. ઠીક હતું. હવે આ તો આપણે ગુજરાતનું રાજકારણ જોયું, પણ એવું લાગે કે ભાઈ અત્યારે શૈલેષભાઈ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસે, ભલે અનંતભાઈ હવે આવે, હાર જીત થતી રહી છે ચૂંટણીના અંદર, હાર જીતો જોવા મળે છે, પણ હવે ક્યાંક ને ક્યાંક અત્યારે ગુજરાતના એક ગઢમાં કોંગ્રેસે થોડું ગાબડું પાડ્યું, મતલબમાં કે ખાતું ખોલ્યું કે ગેનીબેને સારી એવી ફાઇટ આપી અને જીત્યા, બરાબર.
હા, હાર જીત તો થતી હોય છે. હા હા, ગેનીબેન ઠાકોર. હા.
એટલે હવે અત્યારે તો ગુજરાતમાં તો એમનું ખાતું ખોલ્યું છે, હવે આગળનો સમય બતાવશે કે હવે કઈ રીતે ફેરફારો થશે.